નમસ્કાર. તો આઠમા પગાર પંચને લઈને ચર્ચાઓ ગરમાઈ રહી છે અને લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના ભવિષ્ય પર તેની સીધી અસર થવાની છે. આ આખી ચર્ચાના કેન્દ્રમાં માત્ર એક જ આંકડો છે જે બધું જ નક્કી કરી દેશે. તો ચાલો, આજે એને જરા ઊંડાણથી સમજીએ. આ આખી વાત એક જ સવાલની આસપાસ ફરે છે. એવું તો કયો એક નંબર છે જે લાખો લોકોના પગારનું ભવિષ્ય નક્કી કરશે? આ કોઈ કોયડો નથી, પણ એક એવી ગણતરીનો પાયો છે જે ખૂબ જ, ખૂબ જ મહત્વપૂર્ણ છે. હા, આ એ જ નિર્ણાયક આંકડો છે જે બધી જ અપેક્ષાઓ અને સોદાબાજીના કેન્દ્રમાં છે. હવે જ્યારે આયોગનું કામકાજ ઔપચારિક રીતે શરૂ થઈ રહ્યું છે, ત્યારે સૌની નજર બસ આ એક જ નંબર પર ટકેલી છે. હવે આ આખી ચર્ચામાં એક શબ્દ છે જે વારંવાર સામે આવે છે, ફિટમેન્ટ ફેક્ટર. આ આખરે છે શું? આ કોન્સેપ્ટને સમજવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આખા પગાર સુધારણાનો પાયો એના પર જ ટકેલો છે. તો આ ફિટમેન્ટ ફેક્ટર છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ એક ગુણક છે, એટલે કે એક મલ્ટીપ્લાયર. આ એક ઓફિશિયલ નંબર છે જેનો ઉપયોગ જૂના બેઝિક પગારને નવા સુધારેલા પગાર ધોરણ પ્રમાણે ગણવા માટે થાય છે. કદાચ આ સાંભળવામાં થોડું ટેકનિકલ લાગે. ચાલો, આને એકદમ સરળ ઉદાહરણથી સમજીએ, જેથી આખી વાત પાણીની જેમ સાફ થઈ જાય. શરૂઆત કરીએ અત્યારના લઘુત્તમ મૂળભૂત પગારથી. હાલમાં લેવલ વનના કર્મચારી માટે આ રકમ છે અઢાર હજાર રૂપિયા. આ આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. હવે જોઈએ કે ફિટમેન્ટ ફેક્ટર આમાં શું જાદુ કરી શકે છે. પણ જરા વિચારો, જો કર્મચારી યુનિયનોની માંગ માની લેવાય અને થ્રી પોઈન્ટ ઝીરોનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડે, તો આ જ અઢાર હજાર રૂપિયા સીધા ત્રણ ગણા થઈ જાય, એટલે કે પૂરા ચોપન હજાર રૂપિયા. આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી, આ તો એક મોટો જમ્પ છે અને એટલે જ આ આંકડા પર આટલો બધો ફોકસ છે. અને બસ, અહીંથી જ શરૂ થાય છે અસલી ખેંચતાણ. એક તરફ છે કર્મચારીઓની માંગ અને બીજી તરફ છે સરકારની આર્થિક વાસ્તવિકતા. આ બંને વચ્ચે તાલમેલ કેવી રીતે બેસાડવો એ જ સૌથી મોટો પડકાર છે. જુઓ, અહીં બે પક્ષ છે અને બંનેના દૃષ્ટિકોણ તદ્દન અલગ છે. કર્મચારી યુનિયનો કહે છે કે ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ ઝીરો કે તેથી વધુ હોવો જોઈએ, કારણ કે છેલ્લા દસ વર્ષમાં મોંઘવારી અને જીવન નિર્વાહ ખર્ચ ખૂબ વધ્યો છે. પણ બીજી બાજુ નિષ્ણાતો અને સરકાર વિચારે છે કે આનાથી સરકારી તિજોરી પર મોટો બોજ પડશે. એમનું માનવું છે કે એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ પાંચ વચ્ચેનો આંકડો વધુ વ્યવહારુ છે, જેથી બજેટ અને અર્થતંત્ર પર દબાણ ન આવે. તો સવાલ એ થાય કે યુનિયનો આટલી ઊંચી માંગ કેમ મૂકી રહ્યા છે? વેલ, આ એક પ્રકારની સોદાબાજીની રણનીતિ છે. સિદ્ધાંત એવો છે કે શરૂઆતમાં માંગ ઊંચી રાખો, જેથી વાટાઘાટો પછી એક સન્માનજનક આંકડા પર તો પહોંચી શકાય. આ કોઈ અંતિમ માંગ નથી, પણ વાતચીત માટેનો એક સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. પણ એક મિનિટ, આખી વાત ફક્ત આ એક ગુણક એટલે કે મલ્ટીપ્લાયર પૂરતી સીમિત નથી. ફિટમેન્ટ ફેક્ટર તો હીરો છે, પણ એની સાથે બીજી પણ ઘણી મહત્વની માંગણીઓ જોડાયેલી છે.
ફિટમેન્ટ ફેક્ટર સિવાય યુનિયનોની બીજી પણ ઘણી માંગણીઓ છે, જેમ કે વાર્ષિક ઇન્ક્રીમેન્ટ, જે અત્યારે લગભગ ત્રણ ટકા છે, તેને વધારીને પાંચ ટકા કરવામાં આવે. મોંઘવારી સામે લડવા માટે અલગ અલગ ભથ્થામાં પચાસ ટકા સુધીનો વધારો. કર્મચારીઓ માટે પ્રમોશનની નીતિઓ વધુ ઝડપી અને સરળ બને. આ ઉપરાંત જે આખું પે મેટ્રિક્સ માળખું છે તેમાં પણ સુધારાની માંગ છે. અને હા, પેન્શન સિસ્ટમમાં ફેરફાર પણ આ ચર્ચાનો એક ખૂબ જ મહત્વનો ભાગ છે. સારું, તો આટલી બધી માંગણીઓ છે, અલગ અલગ મંતવ્યો છે, તો હવે આનો ઉકેલ કેવી રીતે આવશે? આગળનો રસ્તો શું છે? ચાલો એના પર એક નજર કરીએ. આખી પ્રક્રિયા એકદમ વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધશે. સૌથી પહેલાં બધા યુનિયનો ભેગા મળીને પોતાની માંગણીઓને એક કરશે. એ પછી એક કોમન મેમોરેન્ડમ, એટલે કે એક સંયુક્ત માંગપત્ર તૈયાર થશે, જેથી એક અવાજે રજૂઆત કરી શકાય. ત્યાર પછી પગાર પંચ સાથે ઔપચારિક બેઠકો અને વાટાઘાટોનો સિલસિલો શરૂ થશે અને છેલ્લે પંચ પોતાની અંતિમ ભલામણો તૈયાર કરીને સરકારને સોંપશે. આ બધી ચર્ચાઓ વચ્ચે એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. સોશિયલ મીડિયા પર જાત જાતની અફવાઓ અને આંકડાઓ ફરતા હોય છે, એનાથી સાવધાન રહેવું. હજી સુધી કંઈ પણ ફાઇનલ થયું નથી, એટલે કોઈ પણ વાત પર વિશ્વાસ કરતા પહેલા સત્તાવાર જાહેરાતની રાહ જોવી ખૂબ જ જરૂરી છે. તો અંતે આખી વાત આવીને એક મોટા સવાલ પર ઊભી રહે છે. કર્મચારીઓની અપેક્ષાઓ અને દેશની આર્થિક વાસ્તવિકતાઓ, આ બંને વચ્ચે સાચું સંતુલન ક્યાં છે? આ એ પ્રશ્ન છે જેનો જવાબ આવનારો સમય અને થનારી વાટાઘાટો નક્કી કરશે અને તેની અસર લાખો લોકોના જીવન પર પડશે.
Let's update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.